નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે 3 March 2025ને મિત્રો, સોમવારના રોજ આજની આવક વિશેની વાત કરું તો મિત્રો, ત્રણ બ્લોકની આજે આવક રહેલી છે. બ્લોક નંબર 5, બ્લોક નંબર 6 અને બ્લોક નંબર 8 જે છે મિત્રો, તે પોણો ભરાઈ ગયો છે. સામેની સાઈડમાં તમે જોઈ શકો છો. અંદાજિત આવક વિશેની વાત કરી મિત્રો, તો 25,000 કટ્ટાની આસપાસની મિત્રો આજે આવક રહેલી છે. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો ટાઈમ વેસ્ટ કર્યા વગર જાણી લે કે કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
હાલ હાલ પીળી બધી હાલ. 75, 80, 380, 380, 376 રૂપિયા, 376.
તો મિત્રો, 376 રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, કાંજી માલ છે. 376 રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તીની કાંજી છે, બાકી બગડ વગરનો માલ છે, થોડોક માલ સારો છે. 376 રૂપિયા ભાવ થયો છે પીળી પત્તી કાંજી. તેમજ મિત્રો, 466 રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટીમાં છે, થોડીક ઝીણા મોટી સાઈડમાં છે, પણ માલ સારો છે. 466 રૂપિયા ભાવ થયો છે. એકદમ પાકો અને સારો માલ છે, ડબલ પત્તી માલ છે. 466 રૂપિયા ભાવ થયો છે. ટકાઉ માલ છે થોડોક.
હાલ 71, 371, 76, 81, 86, 386, 91, 96, 400 રૂપિયા, 400 રૂપિયા, 5, 405, 6, 410, 406 રૂપિયા, સંતોષ 406 લખ્યું.
તો મિત્રો, 406 રૂપિયામાં આ માલ વેચાણો છે. એ પીળી બધી કાંજી છે. 406 રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે. 406 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ થોડોક સારો છે, બગડ વગરનો માલ છે. 406 રૂપિયા ભાવ થયો છે એનો.
45, 45, 50, 450, 450 રૂપિયા, 55, 55, 60, 460, 60, 70, 470 રૂપિયા, 460 ભાઈ ગો કે 460 ગો
તો મિત્રો, 466 વાળી ડુંગળી તમને હમણાં બતાવું. અહીંયા વેચાણી છે 466 વાળી.
60, 2 60,
આ પીળી પત્તીની નાની સાઈઝ છે.
70, 270 રૂપિયા, 75, 80, 280, 85, 285, 90,
286 રૂપિયા ભાવ થયો એનો. મિત્રો, 466 રૂપિયામાં આ માલ વેચાણો છે. સુપર ક્વોલિટી છે અને કલર વાળો એકદમ માલ છે. 466 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે, બાકી ગુલટી નથી એની અંદર. 466 રૂપિયા ભાવ થયો છે. મસ્ત ક્વોલિટી માલ.
કેટલા છે ભાઈ?
તો મિત્રો, 286 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, હાવ નાની સાઈઝમાં છે, વધારે પૂરતી ગુલટી છે, આની અંદર ઝીણી પેપડી હોતી છે. 286 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે, રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે. 286 રૂપિયા ભાવ થયો.
75, 80, 85, 90, 95, 300, 5, 10, 306માં ગણપતિ ગઈ, 306.
તો મિત્રો, 306 રૂપિયામાં ભગરી વેચાણી છે. હમણાં તમને દેખાડું. 306 રૂપિયા ભાવ થયો છે એનો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 340, 45, 341 પિયુષ કે 341 પિયુષ, 341.
તો મિત્રો, 306 રૂપિયામાં આ જોઈ શકો છો, આ પ્રકારની પીળી પત્તી ભગરી માલ છે. 306 રૂપિયામાં આ માલ વેચાણો છે. હાલ થોડીક સફેદ જેવી ને થોડીક પીળી પત્તી જેવો માલ છે, ભગરી માલ છે. 306 રૂપિયાનો ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે, થોડુંક બેતું હોતી છે ને થોડોક ગોળ માલ હોતી છે. 306 રૂપિયાનો ભાવ થયો છે. આના 341 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝ માલ, નાસિક માલ છે લાલ. 341 રૂપિયામાં આ માલ વેચાણો છે. બાકી માલ એકદમ સૂકો છે આ અને થોડો કલર હોતે છે. 300 ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે આ પ્રકારનો. 341 રૂપિયાના ભાવ થયો.
71 હાલ કરવા તારે ગાયક થઈ ગયા છે, પછી જતો રે. હા, એટલે 71 કરવા તો બીજી ભણવાઈ કરવા. 71, આ 4 71 લેખી ગયો.
તો મિત્રો, 471 રૂપિયા ભાવ થયો છે આ માલનો. સુપર ક્વોલિટી માલ છે, થોડોક પાકો માલ છે, ઝીણા મોટી સાઈઝમાં છે પણ ક્વોલિટી બહુ મસ્ત છે. 471 રૂપિયા ભાવ થયો છે. એકદમ પાકો માલ છે, થોડીક નાના મોટી સાઈઝમાં છે. બાકી માલ સુપર, બગાડ કે એવું કાંઈ છે નહીં. જોઈ શકો, આખો ઢગલો જોઈ લો. 471 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો સારી ક્વોલિટી માલ છે, એકદમ પાકો માલ.
360, 71, 76, 81, 381 રૂપિયા સંતો કઈ તારો દોસ્તાર
તો મિત્રો, 381 રૂપિયા ભાવ થયો છે. ભૂંગરા બેતા ઉપર છે માલ, જોઈ શકો છો. આ પ્રકારનો માલ છે, 381 રૂપિયા ભાવ થયો છે. બજાર જોઈએ તો થોડીક સારી દેખાય છે ભાઈ. આના કરતા સારું પીળી બધી કાંજી હાલ જોઈએ તો શનિવારે 76 રૂપિયામાં વેચો, પણ આજે જોઈ શકો 381 રૂપિયા આ માલના થયા છે.
તેમજ મિત્રો, મવાપતિની માલની વાત કરીએ તો 271 રૂપિયામાં અહીંયા મવાપતિ માલ વેચાણો છે. ચાલો તમને ક્વોલિટી દેખાડી દઉં કેવી ક્વોલિટી છે. 271 રૂપિયા ભાવ થયો છે, મવાપતિ માલ છે. તો મિત્રો, 271 રૂપિયામાં જોઈ શકો છો તમે, આ ક્વોલિટી માલ છે, મવાપતિ માલ છે, 271 રૂપિયામાં વેચાણી છે. જોઈ લો, આ માલ છે 271 રૂપિયામાં. મોટી સાઈઝ છે, પણ નાની સાઈઝ ને મોટી સાઈઝ ને બધું છે એમાં. 271 રૂપિયા ભાવ થયો છે. થોડુંક કસ્તર વાળો માલ છે, 271 રૂપિયા ભાવ થયો.
3.5, 55, 60, 60 રૂપિયા, 65, 70, 60, 70, 360, ગણેશ ગણેશ 360.
હવે મિત્રો, 366 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ને મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો તમે, આ ક્વોલિટી છે. 366 રૂપિયા ભાવ થયો છે. બજાર થોડીક સારી દેખાય છે આજે. 366 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો ક્વોલિટી તમે. 366 રૂપિયા ભાવ થયો છે.
25, 425, 30, 426 લગાડવું હોય, 426.
426 રૂપિયામાં એક લાલ ડુંગળી વેચાણી છે ને એક 226 રૂપિયામાં ગુલટી વેચાણી છે. તમને બે ડુંગળી દેખાડી દઉં. મિત્રો, આના 426 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ પ્રકારની ડુંગળી છે ક્વોલિટી વાળી. કોઈક મોટું બેતું હોતે મિક્સમાં છે ને થોડુંક જોઈ શકો છો, સારી ક્વોલિટી માલ હોતે છે આ પ્રકારનો સુપર ક્વોલિટી. આના 426 રૂપિયા ભાવ થયો. અને ગુલટીની વાત કરીએ તો આના 226 રૂપિયામાં ગુલટી વેચાણી છે. આ પ્રકારની ગુલટી 226 રૂપિયા.
360, 55, જાવ
હવે 356 રૂપિયામાં માલ વેચાણો છે.
51, 351, 56, 356, 61.
અને આના મિત્રો 356 61 થયા. આના 356 રૂપિયા ભાવ થયો છે અને આના 361 રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી બે દેખાડું. તો મિત્રો, આના 356 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે ને, જોઈ શકો તમે, આ ક્વોલિટી છે, રિટેલ ક્વોલિટી માલ એવો માલ છે. 356 રૂપિયા ભાવ થયો છે. હાલ મીડિયમ અને મીડિયમ સાઇઝ જ છે બધી વધારે પૂરતી. ને ક્વોલિટીની વાત કરીએ તો સારું માલ હોતે છે આની અંદર, પાકો માલ આ પ્રકારનો, અને થોડીક મીડિયમ ક્વોલિટી હોતે છે, કલર ઉડી ગયો એવો. 356 રૂપિયા ભાવ થયો આનો. બાકી સાઇઝમાં જોઈ શકો તો થોડુંક મીડિયમ જ છે. આના 361 રૂપિયા ભાવ થયો છે. માલ જોઈએ તો સેમ એના જેવો જ માલ છે. આમાં થોડુંક ભૂંગળું બેતું દેખાય છે આ પ્રકારનું. આ પ્રકારનો કલર ઉડી ગયેલો માલ છે. થોડુંક આવું ભૂંગળું બેતું હોતે છે અંદર મિક્સમાં, અને સાઇઝમાં પ્રોપર આમાં ઝીણા મોટું બધું દેખાય છે. આના 361 રૂપિયા ભાવ થયો છે. આમાં પીળા કલર ઉપર થોડોક વધારે ગાંઠીએ છે. આ પ્રકારનું પીળું થોડુંક વધારે દેખાય છે. 361 રૂપિયા ભાવ છે. બાકી લાલ હોતે છે અંદર મિક્સમાં.
30, 42, 246, 246 બોલે
246માં પીળી પત્તી કાંજીની ગુલટી ને એવું છે, થોડોક બગાડ વાળો માલ તમને હમણાં દેખાડું.
410,
416 રૂપિયા ભાવ એનો થયો છે.
કેટલામાં આવી?
એટલે 241 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, પીળી પત્તીની કાંજીની ગુલટી છે અને થોડોક બેતું છે ને આ પ્રકારનો માલ થોડોક અંદર મિક્સમાં છે મોટી સાઈઝમાં, બાકી વધારે પૂરતી ગુલટી છે. 241 રૂપિયા ભાવ થયો છે આનો.
41.
અને મિત્રો, કાંજીના માલની વધારે વાત કરીએ તો આના 416 રૂપિયા ભાવ થયો છે. એટલે આમ જોઈએ તો શનિવારે આવો માલ 86 રૂપિયા સુધી વેચાતો હતો, 386 રૂપિયા સુધી. આજે 416 રૂપિયા ભાવ થયો છે. પાકો માલ છે, જોઈ શકો છો ને, સાઈઝવાળો માલ છે, કાંજી માલ છે. 416 રૂપિયા ભાવ થયો છે આનો. એટલે આજે કાંજીમાં પણ બજાર થોડુંક સુધરતું દેખાય છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવના. મિત્રો, આજની તેજી મંદી વિશેની વાત કરું તો મિત્રો, 20 રૂપિયા જેવી આજે બજારમાં સુધારો દેખાય છે. મિત્રો, 20 રૂપિયા જેવી તેજી દેખાય છે. હાલ મીડિયમ માલની વાત કરી તોય ભલે, કાંજીની વાત કરી તોય ભલે ને સુપર માલની વાત કરી તોય ભલે, બધાયમાં મિત્રો આજે 20 રૂપિયા જેવી તેજી જોવા મળી રહેલી છે. હાલ કાંજીની મિત્રો વાત કરી તો શનિવારે હાલ 391 રૂપિયા સુધી સારી ક્વોલિટી માલ વેચાણ થતું હતું, પણ આજે જોઈએ તો મિત્રો 416 રૂપિયા સુધીનું ઊંચામાં બજાર ભાવ બોલાયું છે કાંજી માલમાં. બાકી કોઈ માલ 400માં વેચાય છે, કોઈ 381 રૂપિયા સુધી વેચાય છે, જેવી ક્વોલિટી. તો 20 રૂપિયા જેવી બજાર આજે સુધારો કહી શકી. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા હવે આવતીકાલે મંગળવારે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.